જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શિવ મહાપુરાણમાં રુદ્ર સંહિતામાં વર્ણવેલ શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શિવકથામાં સૌથી મહત્વની સુંદર અને આનંદ આપનારી કથા એટલે શિવ પાર્વતીના વિવાહની કથા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દરેક વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન એક વખત તો શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળવી જ જોઈએ જે વ્યક્તિ શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળે છે અથવા વાંચન કરે છે તેને જીવનના તમામ દુઃખોમાંથી મુક્તિ મળે છે શિવકથામાં સૌથી મહત્વનું પ્રકરણ એટલે શિવ પાર્વતીના વિવાહ તો શિવ પાર્વતીના વિવાહ સુંદર કથા શરૂ કરીએ બોલો ભગવાન બાપજીએ હિમાલયને કહ્યું કે એક સપ્તાહ પછી લગ્નનો સુંદર યોગ છે કેમ કે આ લગ્ન યોગમાં ચંદ્રમાં બુદ્ધ સાથે રોહિણી તારા ગણોની સાથે છે વળી માક્ષર માસ છે અને ચંદ્ર પણ બધા દોષો રહિત છે

પછી પત્રિકા લખાવી અને રત્નાદિક ભેટો સાથે લગ્ન પત્રિકા કૈલાસ ધામ શિવજીને મોકલી અને પછી લગ્નની તૈયારી કરવા લાગ્યા નગર શણગારવામાં આવ્યું નગરજનોએ પોતાના ઘરોનો રંગ કરાવ્યું સર્જન કરવા કહ્યું સાથે સાથે આવનાર જાનના જાનૈયાઓને સુવિધા પૂર્વ ઉતારા મળે તેવું સર્જન કરવા કહ્યું નારદજીના કહેવાથી બ્રહ્મા શિવ વિવાહનું વર્ણન કરતા કહેવા લાગ્યા

મેનાયે છારે શીંચીને જોયા તો ગભરાઈ ગયા કેમ કે શીવે ભયંકર નાગો સર્પોને વિટાળ્યા હતા ભભૂત લગાવેલી પાંચ મસ્તક અને દસ હાથ હતા કપાળમાં ત્રીજું નેત્ર હતું વ્યાધ ચર્મ વિટાળેલું આવો વિકરાળ દેખાતો વરાજા જોઈ મેના બે શુદ્ધ થઈ ગયા જ્યારે ભાનમાં આવ્યા ત્યારે પોતાના મહેલમાં આવી પાર્વતીને કોસવા લાગ્યા અને પછી કહ્યું દીકરી આવા કદરૂપા કુરુપને મેળવવા તે કઠોર તપ કર્યું

બ્રાહ્મણોની સૂચનાથી હિમાલય દેવો અને અપસ્થાઓએ પુષ્પવૃષ્ટિ કરી શિવ પાર્વતીનો જય જય થયો હિમાલયે થોડા દિવસ જાનને રોકી પછી વિદાય આપી ભગવાન શિવ પાર્વતી સાથે જાન પરત શિવધામ કૈલાસ ઉપર આવી ત્યાર પછી શિવે તમામ જાનૈયાઓને યોગ્ય ભેટો આપી પોતપોતાના ધામે વિદાય કર્યા જે જગ્યાએ શિવ પાર્વતીના વિવાહ થયા હતા તે જગ્યા એટલે ત્રિયુગ નારાયણ પવિત્ર જગ્યાએ સતયુગમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા આજે પણ દેશભરમાંથી લોકો સંતાન પ્રાપ્તિ માટે અહીં દર્શને આવે છે દર વર્ષે સપ્ટેમ્બર મહિનામાં બાવન દ્વારાશી દિવસે અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે માન્યતા છે કે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ત્રિયુગી નારાયણ મંદિરથી આગળ ગૌરી કુંડ તરીકે ઓળખાતા સ્થાન પર મા પાર્વતીજી તપસ્યા કરી હતી અને ત્યારબાદ ભગવાન શિવ સાથે આ જ મંદિરમાં વિવાહ કર્યા હતા એવું કહેવાય છે કે આ હવન કુંડમાં આજે પણ અગ્નિ પ્રગટી રહી છે અને દેશભરમાંથી લોકો અહીં દર્શને આવે છે તો આ રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા વિવાહમાં દરેક દેવી દેવતા ભગવાન શિવના પૂતળા રાક્ષસો ગણો નંદી બધા નાચતા કૂદતા આવ્યા અહીંમાં પાર્વતીની સખીઓ તેમના કુટુંબીજનો બધાએ વિવાહમાં હાજરી આપી તેમની સખીઓએ મંગળ ગીતો ગાયા આ રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન સંપન્ન થયા મિત્રો આજના આ ભગવાન શિવ પાર્વતીના લગ્નનું આપણે રસપાન કર્યું હવે તેના લગ્નનું ગીત ગાઈશું જો લગ્નનું ગીત ન ગાઈએ તો લગ્ન અધૂરા ગણાય તો સુંદર મજાનું ભગવાન શિવ અને મા પાર્વતીના લગ્નનું ગીત સાંભળશું બોલો ભગવાન ભોળાનાથ આવી છે શિવજીની જાન શિવજી પરણે છે આવ્યા બ્રહ્માને સાથે ભગવાન શિવજી પરણે છે વિશ્વકર્માએ મંડપ કેવો રચ્યો જોઈ ભોળામાં દેવના દિલડા ડોલ્યા એની શોભા તણો નહીં પાર શિવજી પરણે છે હીરા માણેક ને હે મના તોરણ ઝૂલે બાંધ્યો મંડપ એવા મોંઘા મૂલ હિમગીરી કરે છે સન્માન શિવજી પરણે છે આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે ઓળા શંભુની આભૂષણ પોરીંગના રુદ્રમાળા હતી ગળે સરપો ઘણા ઉત પીશાચ કરે છે ગાન શિવજી પરણે છે ડાક ડમરૂન ગારા ને નોબત વાગે જાન જોઈ બાળુડા સૌ નાસી ગયા જોઈ મેના દેવી બન્યા બે ભાન શિવજી

લગ્નનો આ ભક્તો તમે ભોળા ભગવતી ભાગ્યવાન શિવજી પરણે છે આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે આવ્યા બ્રહ્મા ની સાથે ભગવાન શિવજી પરણે છે તો મિત્રો ખૂબ જ સુંદર શિવ પાર્વતીના વિવાહની કથા તેમજ શિવ પાર્વતીના લગ્નનું ગીત આપણે સાંભળ્યું જે સાંભળવા માત્રથી જ વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે શિવ પાર્વતીના વિવાહની કથા અતિ પાવનકારી છે દરેક વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન એકવાર તો આ કથા સાંભળવી જ જોઈએ જે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે જે દરેક મનોકામના પૂર્ણ કરે છે તો મિત્રો ખૂબ જ સુંદર શિવ પાર્વતીની વિવાહ સાથે શિવ પાર્વતીના વિવાહનું ગીત આપણે સાંભળ્યું આજની આ સુંદર કથા તમારા મિત્રો અને સ્નેહીજનોને જરૂરથી શેર કરજો જેથી શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળવાનો લાભ દરેક લઈ શકે સાથે વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મા પાર્વતી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ